VSEPR theory, valence shell electron pair repulsion. Repulsion એટલે અપાકર્ષણ. મિત્રો, નીચેનામાંથી કયા અણુમાં કેન્દ્રીય પરમાણુ ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને sp3d સંકરણ ધરાવે છે? તો પહેલા સંકરણ ફાઇન્ડ કરીએ. SF4 1/2 V plus M. Valency sulphur O set 16 number 6, monovalent 4, 6 ને 4 10, 10 ભાગ્યા 2 5, 5 એટલે sp3d, 3 ને 1 4 ને 1 5, sp3d. Lone pair 5 minus 4 1 lone pair. ચલો બીજું PCl4 plus N is equal to 1/2. બોલો બોલો, હું આવે 1/2 પછી VMCA. સમજ પડે છે મિત્રો? તો અહીંયા જો 1/2 1/2 વેલેન્સી. નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી. 15 નંબર 5 વેલેન્સી, મોનો 4, કેટાયન 1, એનાયન 0. કેટાયન મીન્સ ધન આયન. તો જો અહીંયા તમે જો કેટલા થયા? 5 ને 4 9માંથી 1 જાય તો 8, 8 ભાગ્યા 2 4, 4 સંકરણ sp3. Lone pair કાઢવાની જરૂર જ નથી, sp3d કીધું છે ને. ચલો આ તો નીકળી ગયું ભાઈ, 2 નહીં આવે, 2 નહીં આવે એટલે આ ઓપ્શન નહીં આવે, બરાબર? એક જ બે છે, કંઈ નહીં. ચલો આગળ જાઓ. XeO2F2 એનું ફાઇન્ડ કરીએ હવે. તો n is equal to half 8, monovalent જ ગણવાના ને, ઓક્સિજન ડાયવેલેન્ટ છે, O-2, fluorine monovalent છે, તો 8 ને 2 10 ભાગ્યા 2 5, સંકરણ sp3d. Lone pair 5 માઇનસ 4, 2 ને 2 4, લોન પેર. આ સમાન થયું. SF4 અને XeO2F2 એટલે 1 ને 3, 1 અને 3 હોય એવું, 1 અને 3. તો આ તો આમે નહીં આવે, 1 ને 3 આમાંય છે, આમાં નથી, 1 ને 3 આમાં છે, ઓનલી પણ છે. તો પછી પેલું પે જોવું જ પડશે. ચલો ClOF3, ClOF3 અહીંયા બતાવી દો. તો એમાં n is equal to half, chlorine 17 એટલે 7, ઓક્સિજન ડાયવેલેન્ટ નહીં ગણો, ફ્લોરિન મોનોવેલેન્ટ ગણી લો, 7 ને 3, 7 ને 3 10 ભાગ્યા 2 5, sp3 d lone pair 5 minus 4, lone pair 1, lone pair 1, lone pair 1, બધામાં same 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 same. SF4, XeO2F2 અને ClOF3. તો આવશે આન્સર. બધી જગ્યા કામ આવે છે, સરસ મજાનું આ સૂત્ર છે, એ યાદ રાખવાનું. એની એપ્લિકેશન તમે જોતા રહેશો, બહુ જ મજા આવશે તમને. ચલો આ તો એનાથી બી ઇઝી છે. CS2, તો CO2 જેવો CS2, તો CO2 રેખીય છે, તો આ પણ રેખીય હશે, રેખીય. SO2, SO2 band વળેલો. BF3 સંકરણને આધારે આકાર આવે બધા. BF3 સમતલીય ત્રિકોણ. NH3 ત્રિકોણીય પિરામિડ. તો ચાલો પહેલા સાથે બીજું, પહેલા સાથે બીજું, પહેલા સાથે બીજું, પહેલા સાથે બીજું ની સેટિંગ. બીજા સાથે પહેલું, બીજા સાથે પહેલું, બીજા સાથે પહેલું, બીજા સાથે બીજું, બીજા સાથે બીજું. તો બીજા સાથે પહેલું અહીંયા આવે છે, ત્રીજા સાથે ત્રીજું, ત્રીજા સાથે ત્રીજું અને ચોથા સાથે પાંચમું. તો કે ચોથા સાથે પાંચમું. એક પહેલા સાથે બીજું, બીજા સાથે પહેલું, ત્રીજા સાથે ત્રીજું અને ચોથા સાથે પાંચમું. ઓકે મિત્ર, સમજાય છે? ચાલો, અને આમાં જેને સમજ ના પડે એને સંકરણ પરથી કરવાનું, ત્યાંથી એને આકારને બધી લોન પેરને બધી વસ્તુની માહિતી મળી જાય છે. XeF4ની સાચી સંરચના કઈ? XeF4, તો પહેલા આપણે એનું સંકરણ XE એટલે ચલો સમૂહ નંબર આપણે 18, 18 એટલે અહીંયા 8, 8 ને 4 12, 12 ભાગ્યા 2 6, 6 એટલે સંકરણ કયું આવશે એનું? sp3d2, 3 4 5, 3 4 5 અને 6, sp3d2 સંકરણ. લોન પેર -4 4, બે લોન પેર. તો એક લોન પેર, એક લોન પેર તો ગયા, બે લોન પેર ને બે લોન પેર જે છે એ કેવી રીતે આવશે કે અપાકર્ષણ એમનું ઓછું થાય અને સ્થિરતા વધે. ડી. બંધકારક યુગ્મનની સંખ્યા, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનની સંખ્યા સમાન નથી. આ બંધકારક યુગ્મની સંખ્યા અને બંધકારકની સંખ્યા સમાન નથી એવા. ચાલો H2O એમાં જ તમને બતાવી દઈએ. પાણી, બે બોન્ડ પેર, બે lone pair, same to same. OF2, આમાં જો બે બોન્ડ પેર, બે લોન પેર, બે બોન્ડ પેર, બે lone pair, same to same. HCl2, બે બોન્ડ પેર, બે લોન પેર. I3 minus, અહીંયા આમાં જ બતાવી દઈએ, બે બોન્ડ પેર ને ત્રણ લોન પેર અને એના પર માઇનસ. આમાં સમાન નથી, બાકી બધામાં તમે જો સમાન છે. ઓકે, આનું જે બંધારણ છે ને H2O2 જેવું છે, હાઇડ્રોજન પેરોક્સાઇડ જેવું. નીચે આપેલા કયા અણુમાં સૌથી નાનું બંધકોણ છે? સૌથી નાનો બંધકોણ કોનામાં છે? તો બંધકોણની અંદર આપણે પહેલે સમજાવ્યું હતું કે બંધકોણ તમારે જ્યારે કરવું હોય ત્યારે પહેલું જે છે એનો આધાર સંકરણ પર છે, બીજો જે છે એ લોન પેર પર છે, અને ત્રીજું બધું સરખું હોય તો પછી આમ જોવા જઈએ તો કોના પર ડિપેન્ડ કરશે? તો સેન્ટ્રલ એટમ અને સાઇડ એટમ. તો મધ્યસ્થ જે છે એમાં શું વધારે હોય? તો મધ્યસ્થની જેમ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી વધારે હોય, એનો બંધકોણ વધારે હોય, અને સાઈડવાળાનો ઓછો હોય તો ઓછો હોય. તો અહીંયા જો OS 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 ને OS જે છે એ છે, તો F minus, Cl minus, Br minus અને આઈ માઇનસ જે છે તો એ આપણે ધ્યાનથી જોઈએ તો સૌથી નાનો બંધકોણ કોનો રહેશે? તો આમાં શું કરવાનું છે? તમારે હું કીધું તે પ્રમાણે સૌથી નાનો બંધકોણ તો bond angle proportional to size of side atom, એના ઉપરથી જ છે.
atom અને inversely size of central atom. તો આમાં સેન્ટ્રલ એટમ તો સરખા છે, સાઈડ એટમમાં છે એફ છે, સીએલ છે, બીઆર છે અને આઈ છે. તો એફનું કદ નાનું છે, તો એનો બોન્ડ એંગલ જે છે, હવે જો આ જેમ એનું કદ વધતું જાય એમ બોન્ડ એંગલ વધતો જવાનો છે, બરાબર? કોનો? જો એફ જે છે એમાંથી સીએલ પછી બીઆર પછી આઈ, તો સાઇઝ ઓફ સાઇડ એટમ, તો F minus Cl minus Br minus I minus, કદ વધતું જશે, બોન્ડ એંગલ વધતો જવાનો. તો નાનામાં નાનો બોન્ડ એંગલ કોનો આવશે? તો નાનો બોન્ડ એંગલ જે આવશે એ આપણો OsF2નો આવશે. કોનો આવશે? OsF2. Clear? આમાં સમજ પડી? ખ્યાલ આવી ગયો મિત્રો આની અંદર? ચાલો હવે આપણે નેક્સ્ટ, ચલો હવે આપણે છઠ્ઠામાં જઈએ. Consider the following iodides PI3, AsI3, SbI3. તો ત્રણ જે છે એમાં આયોડાઇડ આપેલા છે, મતલબ સમૂહ 15ના આયોડાઇડ આપેલા છે. નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી અને હમણાં એ કીધું એ પ્રમાણે, તો શા માટે PI3નો બોન્ડ એંગલ હતો? હમણાં આપણે બોન્ડ એંગલનું શું કીધું કે bond angle is proportional to size of side atom અને inversely size of central atom. તો inversely size of central atom અને અહીંયા I minus I minus I minus, એટલે સાઇડ એટમ તો સરખા છે. તો હવે સાઇડ એટમ તો સરખા છે, I minus I minus I minus, central atom તો સેન્ટ્રલ એટમ જેમ ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ, વધે તો ઘટે ને ઘટે તો વધે, બરાબર? તો ફોસ્ફરસ તો એ કદમાં નાનો છે તો વધ્યું. એ તો આપણે આગળના સવાલમાં લોજિક લગાવ્યું, પણ એનું મેઇન કારણ શું? તો કે એવું થવાથી PI3માં બોન્ડ પેર બોન્ડ પેર જે છે એનું અપાકર્ષણ વધી જાય. બોન્ડ પેર બોન્ડ પેરનું શું વધી જાય? અપાકર્ષણ. એટલે આ ધ્યાનમાં તમારે રાખવાનું. બાકી હમણાં આગળ આપણે શું જોયું છે? તો આગળ આપણે જે જોયું છે એ આ કે bond angle A size of side atom inversely proportional to size of central atom. તો સેન્ટ્રલ એટમની અંદર અહીંયા કોણ હતું? તો કે સેન્ટ્રલ એટમની અંદર પી છે કે જેનું કદ કેવું છે? નાનું છે, બંધ કોણ વધારે. પણ એવું એનું મેઇન રીઝન એ નહીં, મેઇન રીઝન જે તમારું જે છે કે આમાં બોન્ડ પેર બોન્ડ પેરનું અપાકર્ષણ વધારે હોવાથી. ક્લિયર થયું?